દેશભરમાં સનાતન ધર્મના લોકો પોતાના ભગવાન શ્રી રામની અયોધ્યા ખાતે મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, જેનો અંત આવી ગયો છે. આગામી 22મી જાન્યુઆરીએ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સાથે આખો દેશ ભગવા રંગમાં રંગાવા જઈ રહ્યું છે. ભરૂચમાં પણ ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના દિવસે વિવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. દેશભરમાં સનાતન ધર્મના લોકો પોતાના ભગવાન શ્રી રામની અયોધ્યા ખાતે મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, તેનો અંત આવી ગયો છે અને આગામી 22મી જાન્યુઆરીએ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સાથે આખો દેશ ભગવા રંગમાં રંગાવા જઈ રહ્યું છે. ભરૂચમાં પણ ભગવાન શ્રીરામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના દિવસે વિવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આજે શ્રી હરિપ્રબોધમ પરિવાર ભરૂચ દ્વારા એક વિશાળ રેલીનું આયોજન કરી હિન્દુ સમાજને જાગૃત કરી 22મી જાન્યુઆરીએ દિવાળી જેવો માહોલની અનુભૂતિ થાય. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ધાર્મિક મંદિરોમાં સાફ સફાઈ સાથે કરી ધાર્મિક કાર્યક્રમમાં યોજાવા માટેનું આહવાન કરવામાં આવ્યું. આ બાબતે લોકોમાં જનજાગૃતિ આવે તેવા પ્રયાસના ભાગરૂપે આજે 1000 હરિપ્રબોધમ પરિવારના સભ્યો દ્વારા શહેરના હોસ્ટેલ ગ્રાઉન્ડથી Shaktinath circle, college road, Surabhi society, Tulsidham, Zadeshwar થઈ આત્મીય સંસ્કારધામ સુધીની બાઇક અને કાર રેલીનું આયોજન કરવામાં આવ્યું. આ રેલીને સંતો, મહંતો, અગ્રણીઓ દ્વારા પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. આ પ્રસંગે પૂજ્ય હરિશરણ સ્વામીજી, હરિતનય સ્વામીજી, મુક્તાનંદ સ્વામી, ભાજપ જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
હરિપ્રબોધમ પરિવાર ભરૂચ દ્વારા 22મી તારીખે આપણા સૌના આરાધ્ય દેવ ભગવાન શ્રી રામના જન્મ સ્થાને એમના મૂર્તિનું પ્રતિષ્ઠાન આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ modi સાહેબના હસ્તે થનાર છે. તેની જાગૃતિના ભાગરૂપે સમગ્ર ભરૂચ શહેરમાં શ્રી હરિપ્રબોધમ પરિવાર દ્વારા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. અહીંયાથી બાઇક રેલીની શુભ શરૂઆત સૌ સંતો, મહંતો અને અગ્રણી નાગરિકો દ્વારા કરવામાં આવે છે. સાથે સાથે માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ modi સાહેબે જે આહવાન કર્યું છે સફાઈનું, કે તીર્થ સ્થળો હોય કે સમગ્ર વિસ્તાર હોય, સ્થાનિક લોકો સાફ સફાઈમાં જોતરાઈને પોતપોતાના વિસ્તારને સાફ સફાઈથી ચોખ્ખા રાખે, તદુપરાંત તીર્થ સ્થાનોને પણ સાફ સફાઈથી ચોખ્ખા રાખવાનું જે આહવાન કર્યું છે, તેમાં પણ આ રેલી દ્વારા જનજાગૃતિ થનાર છે.
સહજાનંદ સ્વામી મહારાજની જય, હરિપ્રસાદ સ્વામી મહારાજની જય, ગુરુ હરિપ્રબોધ સ્વામી મહારાજની જય જય જય.
આજે 22 તારીખે 500 વર્ષ પછી રામ મંદિર મૂર્તિ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે હરિપ્રબોધમ પરિવાર ભરૂચ તરફથી આજે હિન્દુઓ માટે જાગૃત રેલી, જાગો જાગો જાગો. હવે એ હિન્દુસ્તાન નથી, આ હિન્દુસ્તાન જુદું છે, આ ભગવું હિન્દુસ્તાન છે. આજે 500 વર્ષ પછી આનંદનો ઉત્સવ જ્યારે આવ્યો છે ત્યારે અમે હરિપ્રબોધમ પરિવાર બાઇક રેલી દ્વારા 1000 બાઇક અને 100 ફોર વ્હીલ દ્વારા અમે એક મેસેજ આપવા માગીએ છીએ કે હવે ટૂંક સમયની અંદર આ હિન્દુસ્તાનની અંદર ભગવો લહેરાશે અને આનંદ ઉત્સવ સૌ મનાવશે. આજે 22 તારીખે આપણે સૌ દીવડા પ્રગટાવીને ઘરે ઘરે, મંડળો મંડળો, સોસાયટીઓમાં, પરિવારોમાં કોઈ પણ ભોગે આ દિવાળી આવી છે એવા ભાવથી આપણે ઉત્સવ ઉજવવો છે. એ ભાવ પ્રગટ કરવા માટે અમે આ રેલીનું આયોજન કર્યો છે. સૌને જય સ્વામિનારાયણ, જય હિન્દ, જય ભારત. આપનું નામ? મિલિંદ પટેલ, હરિપ્રબોધમ પરિવાર, યુથ પ્રેસિડેન્ટ, ભરૂચ.
प्रभु श्री राम की मूर्ति प्रतिष्ठा के अवसर पर प्रभु श्री राम के मूल्यों को, पारिवारिक मूल्यों को, सनातन धर्म के मूल्यों को, आत्मीयता के मूल्यों को, समाज, राष्ट्र, परिवार हेतु निमित्त बनने के मूल्यों को घर घर तक पहुंचाने हेतु आज हरिप्रबोधम आज्ञा के अनुसार हजारों की संख्या में बाइक रैली का आयोजन किया है। हमारे साथ में भरूच के सभी अग्रणी संतगण साथ में मिल के ये भव्य रैली का आयोजन कर रहे हैं। इसके साथ जो माननीय प्रधानमंत्री नरेंद्र भाई ने जो आह्वान किया है, 14 तारीख से 22 तारीख तक सभी तीर्थ स्थानों स्वच्छ किए जाए, वो संदेश भी घर घर तक पहुंचाने हेतु ये रैली का आयोजन किया गया है। इसके अलावा 2025 में गुरु हरि प्रबोध जीवन स्वामी जी भरूच की धरती पे 2 लाख युवकों का हरि प्रबोधम युवा महोत्सव करने जा रहे हैं। तो प्रभु श्री राम के मूल्यों घर घर तक पहुंचे, स्वच्छता का अभियान घर घर तक पहुंचे, ये संदेश हम पूरी साल तक जनता तक पहुंचाएंगे। ये संकल्प लिए ये रैली का आयोजन किया है। तो भरूच और अंकलेश्वर की सब परिवारवासी, युवाधन और सब जनता को भरूच के सब अग्रणी जो है उनकी ओर से प्रार्थना है कि इस प्रभु श्री राम के जन आंदोलन में हम आत्मीय बन के सहभागी बने, ऐसी सबके चरणों में प्रार्थना है। जय श्री।
રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.